તો મિત્રો, પંચમહાલ જિલ્લાનું હાલોલ અને હાલોલમાં આવેલું પર્વત pavagadh. તો આજે આપણે આવેલા છીએ પવિત્ર શક્તિપીઠ એવા pavagadh મુકામે મા મહાકાળીના દર્શન માટે. મિત્રો, આ રમણીય પર્વતના સૌથી ઊંચા શિખરની ટોચ ઉપર બિરાજમાન સાક્ષાત શક્તિ સ્વરૂપા જગતજનની મા કાલિકાના દર્શનાર્થે વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે અને શ્રી મહાકાળી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. મિત્રો, વડોદરાથી તો ખૂબ જ નજીકમાં આવેલું છે, તો ત્યાંથી આપણે વાહન દ્વારા, પ્રાઇવેટ વાહન દ્વારા અને બસ દ્વારા જઈ શકો છો. pavagadhની તળેટીમાં ચાંપાનેર ગામ વસેલું છે, ત્યાં સૌપ્રથમ આવવું પડે છે અને ત્યાંથી ચારથી પાંચ કિલોમીટર જેટલું અંતર માચી ગામ આવેલું છે. ત્યાં ચાંપાનેરથી માચી સુધી જવા માટે જીપની સવલત સુંદર છે, તો તેની જીપમાં બેસી અને કુદરતી સૌંદર્ય માણી તમે ખૂબ જ આનંદિત થઈ જશો. મિત્રો, અહીંયા આવ્યા પછી તમને ખૂબ જ આનંદ આવશે એ તો નક્કી છે. અને પંદરસો જેટલા પગથિયા ચડી અને એકાદ કલાકમાં તમે ત્યાં પહોંચી શકો છો. અને જો તમે રોપવે દ્વારા જવા માગો તો ત્રણથી ચાર મિનિટમાં તમે રોપવે દ્વારા માતાજીના દર્શન અર્થે જઈ શકો છો. મિત્રો, ઘણા સાહસિકો અને પ્રકૃતિ પ્રેમીઓ ચાંપાનેરથી જ માચી સુધી જંગલના રસ્તે ચઢાણ કરી અને જેનો લાવો અનેરો હોય છે અને રસ્તો જંગલ વચ્ચેથી પસાર થતો હોવાથી કપરો પણ હોય છે, તો સંધ્યાકાળ બાદ ચઢાણ કરવા માટે હિતાવહ પણ નથી. તો અમે કાર લઈને આવેલા તે અમે નીચે મૂકી દીધેલી ચાંપાનેરમાં અને પછી ત્યાંથી જીપ દ્વારા અમે માતાજીના દર્શન માટે જીપમાં બેસી અને અમે ગયેલા. તો રસ્તામાં ખૂબ જ વળાંકોવાળો રસ્તો છે, તો સાવધાનીથી જો પ્રાઇવેટ વાહન લઈને જાઓ તો સાવચેતી રાખવી જરૂરી છે. અમે તો ત્યાં પહોંચી અને વાતાવરણ જોઈને તો ખૂબ જ આનંદિત થઈ ગયા. હાલમાં અહીંયા ખૂબ જ વિકાસ કરવામાં આવેલો છે, તો સુંદર વ્યવસ્થા છે અને પર્વત જો તમે જોઈ નિહાળી શકો છો, ખૂબ જ સુંદર આહલાદક વાતાવરણ છે. મિત્રો, ઘણા ટાઈમ પછી માતાજીના દર્શનનો લાવો મળ્યો તો અમે પેદલ યાત્રા કરવાને બદલે અમે રોપવેમાં જવાનું વિચાર્યું અને બાને સાથે લઈ અને અમે લાઇનમાં ઊભા રહી ગયા. આ ઉડન ખટોલામાં ખૂબ જ મજા આવે, તો મારી દીકરી ખૂબ જ એક્સાઇટેડ હતી. અને ભાઈ, આ બધી જ જગ્યાએ આપણે હરિદ્વાર કે કોઈ પણ જગ્યાએ જઈએ અંબાજી, તો ત્યાં આ લોકોની જ રોપવે હોય છે. અહીંયા ફોટો પણ રાખેલા હતા. ઘણા ઇંતજાર પછી અને અમારો વારો આવી ગયો અને અમે રોપવેની સફર માટે બેસી ગયા.
તો મિત્રો, આ ચાંપાનેર
રોપવેની અંદર છે માતાજીનો ઇતિહાસ પણ ખૂબ જ રોચક છે કે ચાંપાનેરના પતેરા કુળના રાજા રાજ્ય કરતા હતા અને તેઓ કાળકા માતાના પરમ ઉપાસક હતા અને માતાજીએ તેને ભક્તિથી પ્રસન્ન થઈ કાળકામાએ નવરાત્રિના નવ દિવસ ગરબે રમવા આવશે એવું કહ્યું હતું. પતે રાજા જે કુળના શાસક રાજા જયસિંહે એકવાર નવરાત્રિમાં મદિરાપાન કર્યું અને રૂપ બદલી માતાજી ગરબે રમવા આવ્યા અને માતાજીને જોઈ તેના રૂપથી મોહિત થઈ ગયા હતા અને માતાજીના પાલો પકડી લીધો અને તેમને રાણી બનાવવા માટે કહ્યું. માતાજી ખૂબ જ ક્રોધાયમાન થયા અને જીત છોડી દેવા કહ્યું, પણ તો પણ રાજા માન્યો નહીં. પછી ત્યારબાદ માતાજીએ તારું રાજ્ય નષ્ટ થઈ જશે તેવો શ્રાપ આપ્યો અને પતે રાજા જયસિંહને મોહમ્મદ બેગડાએ હરાવી ચાંપાનેર જીતી લીધું અને ત્યાં પોતાનું સામ્રાજ્ય થાપ્યું હતું. તો મિત્રો, રોપવેમાં ગયા પછી પણ ઘણા પગથિયા ચડવાના હોય છે. તો પછી બાને કહ્યું કે તમે ચડી નહીં શકો તો તમે અહીં બેસો અને અમે, હું, મારી દીકરી અને વાઈફ અમે ચડવા માટે ત્યાંથી ચાલવા માંડ્યા. અને ત્યાંથી જતાં જતાં રસ્તામાં સુંદર એવી ત્યાં ખરીદીની દુકાનો પણ હતી અને ત્યાં જે તળાવ હતું તેમાં હાથ પગ ધોઈ અને પવિત્ર થયા અને ત્યારબાદ અમે અહીંથી ચડવાનું ચાલુ કર્યું. શ્રીફળ, ચુંદડી અને પ્રસાદી લઈ લીધી અને માતાજીના દર્શન માટે જવા માટે રવાના થઈ ગયા. તમે જોઈ શકો છો, ખૂબ જ પગથિયા ઘણા ચડવાના આવે છે. મિત્રો, દસમીથી અગિયારમી સદીમાં બંધાયેલ શ્રી કાળકા માતાજી મંદિર એ આ વિસ્તારનું સૌથી પ્રાચીન મંદિર છે અને ગુજરાતના મેળાઓ અને તહેવારોમાં આ તમે જો જાણો તો પાટીદાર લોકોએ અને રાજાઓ દ્વારા શ્રી કાળકા માતાજીની પૂજા કરવામાં આવતી હતી. ત્યારબાદ વિશ્વામિત્ર દ્વારા તેમનું આહવાન કરી અને pavagadh શિખર પર સ્થાપિત કરવામાં આવ્યા હતા. તેમને મા દુર્ગા અથવા મા ચંડીના સ્વરૂપે પૂજવામાં આવે છે. મિત્રો, હાલમાં તો ખૂબ જ સુંદર એવું મંદિર બનાવવામાં આવ્યું છે. નાના અને સાદા મંદિરની જગ્યાએ વિશાળ આંગણું અને તેની ચારે તરફ કિલ્લેબંધી કરવામાં આવે છે. યાત્રાળુઓના ઘસારાને પહોંચી વળવા મંદિરે લાંબા સમય સુધી ખુલ્લું રહે તે અને દેવીને બલિ ચડાવવા માટે અને મંદિરની સામે બે વેદીઓ છે, પરંતુ હવે લગભગ બેથી ત્રણ સદીઓથી કોઈ પણ પ્રકારની પ્રાણી બલિ પર સખત પ્રતિબંધ છે. મંદિરમાં કાળી યંત્રની પૂજા કરવામાં આવે છે. મિત્રો, ઉપર જતાં વાતાવરણ એટલું ખુશનુમા અને ખૂબ જ ઠંડુ ઠંડુ વાતાવરણ હોય છે અને ધુમ્મસ પણ હોય છે. તો મિત્રો, અહીંનું વાતાવરણ ઉપરથી નિહાળી તમે ખૂબ જ મજા આવી જશે. લોકેશન તો એટલું સુંદર છે કે અહીંયા જ બેસી રહીએ તેવું મન થાય. મંદિરમાં અનેક સુવિધાઓ સજ્જ કરવામાં આવેલી છે. મિત્રો, ક્લિનિકથી લઈ યાત્રીઓ માટે ખૂબ જ સુંદર સુવિધા કરવામાં આવેલી છે. થોડા પગથિયા ચડીએ એટલે માતાજીનું સામે જ ગેટ આવે છે અને તરત જ મંદિર આવી જાય છે. તો મંદિરની બાજુમાં સિંહ મૂકેલો છે અને ત્યાંથી આ ગેટ આવી ગયો અને સામે જ માતાજીનું ખૂબ જ સુંદર અને કલાત્મક મંદિર બનાવવામાં આવેલું છે. મિત્રો, મંદિર ખૂબ જ સુંદર અને કલાત્મક બનાવવામાં આવેલું છે. મિત્રો, આ ભોંયતળિયાના મુખ્ય મંદિરમાં ત્રણ દેવીની મૂર્તિઓ છે. મધ્યમાં શ્રી કાળકા માતાજી અને મિત્રો રૂપમાં દર્શાવવામાં આવે છે અને જેને મુખવટા અને લાલ રંગથી જ ઓળખવામાં આવે છે. જ્યારે મા મહાકાળી તેની જમણી બાજુમાં સ્થિત છે અને મા બહુચરાજી તેમની ડાબી બાજુ સ્થિત છે. જીર્ણોદ્ધાર પછી લગાડવામાં આવેલી આરસની ફરસ લગભગ અઢારસો ને ઓગણસાઠની છે, જે કાઠિયાવાડના લીંબડીના પ્રધાન દ્વારા દાન કરવામાં આવી હતી. તો મિત્રો, આ એ જ મંદિર છે જે બે હજાર બાવીસના મંદિરમાં સમારકામ કરી પછી દરગાહને નજીકમાં ખસેડવામાં આવી હતી અને મંદિરનું નવું શિખર બાંધવામાં આવેલું છે. તો મિત્રો, આ મંદિર ગુજરાતના સૌથી મોટા પર્યટક અને યાત્રાધામોમાંનું એક છે અને જે દર વર્ષે મોટી સંખ્યામાં લોકોને આકર્ષિત કરે છે. તો મિત્રો, તમે પણ જરૂરથી આ મંદિરે આવવાનો પ્લાન કરી લેજો. મિત્રો, ખૂબ જ મજા આવશે ફૂલ ફેમિલી સાથે. મિત્રો, તમને જો મારો વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, ધન્યવાદ. જય માતાજી.